JAFARABAD શહેરમાં ભગવાન શ્રીરામના પવિત્ર દિવસ રામનવમીના પાવન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે. JAFARABAD શહેરમાં આજે ભગવાન શ્રીરામની વિશાળ શોભાયાત્રાનું આયોજન થયું હતું. સવારના નવ કલાકે મહાઆરતી બાદ રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડીજે તેમજ ઢોલ નગારા, ભગવાન શ્રીરામનો ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિની બહેનો તેમજ આરએસએસના કાર્યકરો તથા હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે બહોળી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રીરામની આ યાત્રામાં JAFARABAD પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભગવાન શ્રીરામની શોભાયાત્રા રામજી મંદિરથી થઈ નાના મોટા ઉછણિયા, ગિરિરાજ ચોક, નવી બજાર, નવઘરા બજાર તેમજ કામનાથ મંદિર થઈને મુખ્ય બજારમાં પહોંચી હતી અને ત્યાંથી રામજી મંદિરે પૂર્ણ થઈ હતી. ભગવાન શ્રીરામની આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના વેશભૂષાએ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેમાં ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ તેમના એસપીજી કમાન્ડોએ આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું હતું અને આ ઉપરાંત હનુમાનજીએ પણ વિરાટ સ્વરૂપ જોવા મળ્યું હતું. શિવાજી મહારાજ પણ રથમાં સવાર જોવા મળ્યા. ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં માતૃશક્તિ તેમજ દુર્ગા વાહિનીની મહિલાઓ પણ બહોળી સંખ્યામાં ભગવાન શ્રીરામના નામ પર ઝૂમી ઉઠ્યા હતા.
આજ રોજ JAFARABAD ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જાફરાબાદમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ તેમજ તમામ ધાર્મિક સંસ્થા દ્વારા દુર્ગાવાહિની, માતૃશક્તિ બહેનો અમારા અને ભાઈઓ અને બહોળી સંખ્યામાં તમામ જ્ઞાતિજનો જાફરાબાદમાં કોળી, ખારવા, વાણિયા, બ્રાહ્મણ, સાધુ સમાજ, ઇતર સમાજ તમામ સાથે રહીને સનાતન ધર્મના નામે મર્યાદા પુરુષોત્તમ ભગવાનની જ્યારે જન્મજયંતિ ઉજવતા હોય ત્યારે આ જાફરાબાદની અંદર બહોળી સંખ્યામાં એક શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. તે નાના ઉચાણે થઈ, મોટા ઉચાણે થઈ, ગિરિરાજ ચોક, કામનાથ મહાદેવ, બંદર ચોક થઈને પાછા શ્રી રામ ભગવાનના મંદિરે આજ મેં અહીંયા પૂર્ણાહુતિ કરી છે. તેમાં અમારા પોલીસ સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહેલો છે, ટાઉનથી સાહેબનો સહયોગ રહ્યો છે, મરીન સાહેબનો સહયોગ રહ્યો છે. તમામનો અમે આ તકે બસ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ તરીકે તરીકે આ તમામનો અમે અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ. તેનો પૂરો સહયોગથી આજ અવડી મોટી બહોળી સંખ્યા જાફરાબાદમાં હોવા છતાં પણ સફળતાથી, શાંતિથી અમારી આ રેલીને અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ અને ભગવાન રામચંદ્રને પ્રાર્થના કરીએ કે આખું વર્ષ, આવનારું વર્ષ હિન્દુ ધર્મ માટે, હિન્દુસ્તાન માટે થઈને, ભારત દેશ માટે થઈને પ્રગતિનું રહે અને ખૂબ પ્રગતિ દેશ કરે, સોળાઈ કળાએ દેશ ખેલે એવી આજના પાવન દિવસે ભગવાન રામચંદ્રના ચરણોમાં પ્રાર્થના કરીને.